નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગ્લોબલ ગ્રીન મોબિલિટીને સાકાર કરવા માટે ઈવી મેન્યુફેક્ચરિંગની જરૂરિયાતને સમજીને ગ્રીન ગ્રોથ સાથે આગળ વધવા માટે ઓટોમોટિવ ઇન્ડસ્ટ્રીઝ પણ ગ્રીન મોબિલિટીની દિશામાં ટ્રાન્સફોર્મ થઈ રહી છે. ઇલેક્ટ્રિક વ્હીકલને એક્સેસિબલ, એફોર્ડેબલ અને એફિશિયન્ટ બનાવવા માટે દેશ અને ગુજરાતમાં મોટા પાયે રિસર્ચ અને ડેવલપમેન્ટ થઈ રહ્યું છે, ત્યારે વડોદરાના ઓલા ઇલેક્ટ્રિક વ્હીકલના ગ્રાહકો રાતા પાણીએ રડી રહ્યા છે.
પ્રાથમિક દ્રષ્ટિએ આ નજારો જોતા આપને લાગશે કે આ કોઈ ભંગારનું ગોડાઉન છે, જ્યાં સ્ક્રેપ માટે ગાડીઓ પડી છે અને હવે એ ટૂંક સમયમાં વજનના ભાવે તેનો નિકાલ કરવાનો છે. જી ના, આપનો અંદાજ ખોટો છે. આ Ola electric vehicle service centre છે, જ્યાં રોજ સવારથી સાંજ કસ્ટમરો પોતાના વ્હીકલને રિપેર કરાવવા માટે ધરમ ધક્કા ખાય છે. જેની માર્કેટ કેપ જ અંદાજિત 15,000 કરોડ છે એવા ઓલા ઇલેક્ટ્રિકની આ વાહિયાત કસ્ટમર સર્વિસનો પુરાવો છે. લોકો ઇલેક્ટ્રિક વ્હીકલ એડોપ્ટ કરે તે માટે અને સમગ્ર ઇલેક્ટ્રિક વ્હીકલ વેલ્યુ ચેઇન માટે અનુકૂળ એવી ઇકોસિસ્ટમ તૈયાર કરવાના લક્ષ્ય સાથે રાજ્ય સરકારે EV policy પણ ડિઝાઇન કરી છે. ત્યારે પોતાની મહેનતના પૈસાથી ખરીદેલી ગાડીની આવી દુર્દશા એ ચિંતાજનક છે, જે દિશામાં ગુજરાત સરકારે પણ ધ્યાન આપવું જરૂરી છે. રાજ્ય સરકારના આ સમગ્રતયા પ્રયાસોને પરિણામે છેલ્લા 5 વર્ષમાં રાજ્યમાં ઇલેક્ટ્રિક વ્હીકલના વેચાણમાં માતબર વૃદ્ધિ થઈ છે. ત્યારે ઓલા ઇલેક્ટ્રિક માટે એનો ગ્રાહક એ પૈસા પડાવવાનું સાધન બની ગયો હોવાનું ખુદ ગ્રાહકો જ જણાવી રહ્યા છે.
લોન લીધા પછી પણ અગર જો આ ઓલાનો આ ધંધો થતો હોય, કંપની પોતાને કે મારે પૈસા આવી ગયા ને તમે પબ્લિક મરે યા જે, અમારી કોઈ મતલબ નથી. અમારે શું બુલેટ જે હોય છે એ બુલેટ એ શોખના માટે હોય છે. ઓલા એક્ટિવા ટુ વ્હીલર જે છે એ ઘરના કોઈ બી લાવવા સામાન લાવવા લઈ જવા માટે હોય. એક જ વસ્તુ હોય ને મને ત્યાં દવાખાનામાં પડેલું હોય તો માણસ કઈ જાય માણસ.
તમને કેટલા દિવસથી ગાડી અહીંયા નાખી છે અને શું હમણાં શું કહે છે?
પહેલાં હું દિવાળી પહેલાં આપી ગયો, હમણાં 15 દિવસ પહેલાં લઈ ગયો. એક દિવસ આવ્યો તો પછી એરર એક્ટિવા આવવામાં, એરર પ્રોબ્લેમ આવવા માંડ્યો. 10 કિલોમીટર ધક્કો મારી મારે ગાડી લાવવાની. આ ધંધો મારે કરવાનો. કંપની અને કંપનીના ચેરમેન તો આરામથી એસીમાં બેસે છે, લેવા દેવા નથી અમારે. આ વ્યથા બોલે છે, માથે માથે વ્યથા બોલે છે માણસ.
શું
શું આપણા રૂપિયા આવી ગયા ને? હમણાં જો એક ચેક બાઉન્સ થાય તો જો પછી જો શું થાય પછી હાલતની? કંપની નથી જોતી, આંખો ફૂટી ગઈ છે એ લોકોની.
તમે રજૂઆત તો કરી છે જ્યારે બીજી વાર ગાડી લઈને આવ્યા?
એ કર્મચારી એ તો શું કે સાહેબ અમે શું કરીએ, એક વાત છે, કોઈ મેઇન મારો છે નહીં. જેને માલ વેચ્યો એને શોરૂમ બંધ કરી દીધો, એ તો પોતાનું કમિશન લઈને બેસી ગયો.
ધક્કા ખાય હોસ્પિટલના, ઓલા હોસ્પિટલના. નથી તાકાત તો બંધ કરી દો ભાઈ. લોકોનું હું કામ ધવડાવો છો? બધા કંઈ મુકેશ અંબાણી નથી.
ગુજરાત સરકાર "Innovation is key to sustainable growth" મંત્રમાં વિશ્વાસ કરે છે અને ઈવી મેન્યુફેક્ચરિંગથી ડોમેસ્ટિક ડિમાન્ડ પૂરી કરવા માટે ગ્રીન મોબિલિટીની દિશામાં થઈ રહેલા વૈશ્વિક પરિવર્તનમાં પણ મહત્વપૂર્ણ યોગદાન આપવાનો ધ્યેય રાખે એ સારી વાત છે, પણ એ જ ગુજરાતના લાખો ગ્રાહકોને યોગ્ય સર્વિસ આપવામાં ઓલા ઇલેક્ટ્રિક સદંતર નિષ્ફળ ગયું છે. ત્યારે એક બાજુ આ ઇલેક્ટ્રિક વ્હીકલ ખરીદવા માટે લીધેલી લોનના હપ્તા અને બીજી બાજુ સર્વિસ સેન્ટરમાં મહિનાઓ સુધી ધૂળ ખાતું પોતાનું વ્હીકલ જોઈને મધ્યમ વર્ગીય ગ્રાહકની છાતી બેસી જાય છે. તો ખરેખર તો ઉદ્યોગ જગતમાં મોટી મોટી વાતો કરી લોકોને પોતાની કંપનીના ઇલેક્ટ્રિક વ્હીકલ લેવા માટેની પ્રેરણા આપનાર ભાવિશ અગ્રવાલે ગ્રાહકો સાથે દિન દહાડે છેતરપિંડી કરી છે એવો પણ સ્પષ્ટ આક્ષેપ ગ્રાહકો કરી રહ્યા છે.
ઓલામાં અત્યારે 2023માં મેં આજથી 2 વર્ષ પહેલાં ખૂબ વિશ્વાસ અને ખૂબ એના સાથે મેં આ ઓલા ઇલેક્ટ્રિક બાઇક એન્વાયરમેન્ટ ફ્રેન્ડલી અને એના વિચારો સાથે, સારા ઉદ્દેશ સાથે ખરીદી હતી, જેમાં ખૂબ જ હલકી ગુણવત્તાની સર્વિસ છે. વ્હીકલ સારું હતું એ વિશ્વાસ સાથે લીધેલું હતું, પણ જ્યારે પણ સર્વિસમાં આવ્યા, જ્યારે પણ વોરંટી પીરિયડમાં બીજા 4,500 રૂપિયા એક્સ્ટ્રા વોરંટી એમણે પે કરાવી કે હવે પછી તમારે સ્પેરપાર્ટના પૈસા નહીં આપવા પડે, તો એ પણ આપણે પે કરી દીધા. છતાં પણ એ વારંવાર તકલીફો આવતા એ હંમેશા દરેક આજે પણ અત્યારે 15 દિવસથી વ્હીકલ ત્યાં મૂક્યું છે, પણ જોબ કાર્ડ બનાવવાની ના પાડી છે કે જોબ કાર્ડ નહીં બને. હવે એ ના ચાલતું વ્હીકલ અમે ક્યાં લઈ જઈએ? એટલે અહીંયા મૂક્યું છે, તો અહીંયા પણ બે બે વાર, ત્રણ ત્રણ વાર આવ્યા છતાં પણ વ્હીકલ મળતું નહોતું. આજે ખૂબ મહેનત કરીને વ્હીકલ ખબર પડી તો એ ખૂણામાં પડેલું હતું ખોલેલી હાલતમાં. અને ફરીથી મેં કીધું કે આનું શું થયું? તો કે 2-3 દિવસ હજુ લાગશે. આવું વારંવારની હેરાનગતિ અને વારંવારની તકલીફથી ખૂબ જ ત્રસ્ત છું. એક અમારા જેવા અનેક અહીંયા ગ્રાહકો છે જે ખૂબ જ હેરાન થઈ રહ્યા છે અને જેમાં કોઈ જ સર્વિસ નથી, કોઈ જ સામે રિસ્પોન્સ નથી. એ લોકો કહે છે અમે નોકરી કરીએ છીએ, અમે શું કરી શકીએ, સ્પેરપાર્ટ આવતા નથી, સ્પેરપાર્ટ આવે તો અમે તમને કરી આપીએ ને. તો આવી રીતે 1,85,000 ખર્ચી અને છેતરાયાની લાગણી અનુભવી રહ્યા છે. ઘણા બધા ઓલા પર કેસ ચાલે છે, ઘણી બધી વાર ઘણા બધા લોકોએ આની વ્યથા વ્યક્ત કરી, છતાં પણ કોઈ પરિણામ નથી આવી રહ્યું. એકદમ લાચાર છીએ અમે. તો આના માટે જે પણ કોઈ ઘટતું કરી શકાય એવી તંત્રને અપીલ છે.
આપ આપણા મળવા ગયા તો શું બાંહેધરી આપી?
બાહેધરી કશું જ નથી આપતા કે સ્પેરપાર્ટ આવતા નથી, સ્પેરપાર્ટ આવે તો તમને કરી આપીએ ને, સ્પેરપાર્ટ આવશે તો અમે ચોક્કસ કરી આપીશું, પણ એકચ્યુઅલી ક્યારે આવશે, શું થશે, કેવી રીતે થશે, કોઈ જ એનો એ નથી. ઇવન અત્યારે મારી વ્હીકલનું કોઈ જોબ કાર્ડ નથી, અત્યારે ન ધણી હતી, લાવારીસ હાલતમાં આ પડેલું ઓલા એ મને ખૂબ જ વ્યથિત કરી રહ્યું છે કે 1,85,000 ખર્ચીને હું છેતરાયો અને અત્યાર સુધીમાં જેટલા પણ પૈસા મેં સર્વિસ પેટે ખર્ચ્યા છે, જે રીતે હું ધક્કા ખાધા છે, જે રીતે હેરાન થઈ રહ્યા છે, એ ખરેખર ખૂબ જ ભારત દેશમાં રહ્યા પછી એવું લાગી રહ્યું છે કે એકદમ પછાત દેશમાં રહી રહ્યા છે, એ કોઈ લાચાર અને નિરાધાર છીએ.
આપણા દેશમાં ઇલેક્ટ્રિક વ્હીકલ લગભગ 12.5 લાખ કરોડની ઇન્ડસ્ટ્રીઝ છે, 4 લાખ કરોડનો એક્સપોર્ટ છે અને વર્ષ 2030 સુધીમાં ભારતનું ઈ માર્કેટ પ્રતિ વર્ષે 1 કરોડના વેચાણ સુધી પહોંચવાની સંભાવના છે. અત્યારે માત્ર ગુજરાતમાં જ 2 લાખ જેટલા ઈવી છે, ત્યારે ઓલા ઇલેક્ટ્રિકની આ સર્વિસ ચેઇન સદંતર ખાડે ગઈ છે અને જેનો ભોગ નિર્દોષ ગ્રાહકો બની રહ્યા છે. ઓલા ઇલેક્ટ્રિકની આ વાહિયાત કસ્ટમર સર્વિસને પરિણામે જ આઈપીઓ લોન્ચ ગણતરીના મહિનાઓમાં જ 70%ની રેવન્યુ કંપની ગુમાવી ચૂકી છે. એ પાછળનું મુખ્ય કારણ પણ ગ્રાહકો સાથે થઈ રહેલી છેતરપિંડી જ છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.